નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અરે સાંભળો છો ને, મારા મનમાં એક વિચાર આવ્યો છે. કાલે સવારે પપ્પાને સરગ સીધાવીને એક મહિનો થઈ જશે, તો આપણે બધા કાલે ગામડે ચાલીએ. સોનાલીએ એમ કહ્યું તો દાઢી કરતો આકાશ અચાનક ચોંકી ગયો અને તે પોતાના ગાલ ઉપર કટ લગાવી બેસ્યો. તેની હેરાની ત્યારે વધી ગઈ જ્યારે સોનાલીએ કહ્યું, મને ખૂબ જ મમ્મીની ચિંતા થાય છે. મમ્મીને ખબર નહીં બિચારા એકલા ત્યાં કેમ કેમ રહેતા હશે. આખરે આ ઉંમરમાં એકલું રહેવું સહેલું નથી. પત્નીની આ વાત સાંભળીને આકાશ તેને જોતો રહી ગયો અને બોલ્યો, આજે અચાનક ગંગા ઊંધી દિશામાં કેમ વહેવા લાગી? મારો મતલબ એમ છે કે તારા દિમાગમાં ચાલે છે શું? મારી મમ્મી માટે તને આટલી ચિંતા શા માટે છે? તને મમ્મી જરાય ગમતી નથી. સોનાલીએ જવાબ આપ્યો, અરે પહેલાં અને આજનો ઘણો ફરક છે. પહેલાં તો મમ્મી પપ્પા સાથે રહેતા હતા અને એકબીજાનું ધ્યાન રાખતા હતા, પણ હવે પપ્પા રહ્યા નથી. તેમનું ધ્યાન રાખવા માટે ઘડપણમાં કોણ? બિચારી કેટલી તકલીફ જાય છે, ત્યાં તો કોણ સાંભળે છે તેને? તમને ખબર છે આપણા સગા સંબંધીઓ અને ગામડાના લોકો શું વાતો કરતા હશે આપણા વિશે કે હું બિચારી મારી વૃદ્ધ સાસુમાં આવી અવસ્થામાં ધ્યાન પણ નથી રાખતી. અને નહીં બાપા, આવી વાતો હું તમને નહીં સંભળાવી શકું. તમે જલ્દીથી જઈને મમ્મીને લઈ આવો. આટલું કહીને સોનાલી ત્યાંથી જતી રહી. પણ આકાશ હજી સુધી સામે ઊભો હતો. તે વિચારવા લાગ્યો કે અરે, હમણાં જે સ્ત્રી ઊભી હતી તે મારી પત્ની સોનાલી જ હતી ને? તેના ચહેરા ઉપર જેવી કોઈ બીજી સ્ત્રી હતી, કારણ કે મારી પત્ની તો આવી વાતો ક્યારેય સપનામાં પણ પોતાના માટે ભૂલ ન ભૂલે અને મારી મમ્મી માટે આટલી ચિંતા છે. પરંતુ પછી અચાનક તેના મુખ ઉપર મુસ્કાન આવી. તે સમય સાથે તેની પત્ની કેટલી બદલાઈ ગઈ છે, જે વાત સોનાલીને તે કંઈ ખોટું તો નથી. આમ વિચારીને આકાશે પોતાના મમ્મીને ફોન લગાવ્યો. હેલો મમ્મી, હેલો, કેમ છો તમે? તબિયત તો ઠીક છે ને? મમ્મી, અમે વિચારતા છે કે હવે પપ્પા તમારી સાથે નથી તો તમે કેટલા દિવસો એકલા રહેશો અને નોકરના ભરોસે ક્યાં સુધી શકાય? તમે અહીં આવીને અમારી સાથે શા માટે નથી રહેતા? આકાશની વાત સાંભળીને હેમતાબેન બોલ્યા, બેટા આકાશ, હું જાણું છું કે તમે મારી કેટલી ચિંતા છે. હું મારું બહુ ધ્યાન રાખે છે, પણ એ વાત કોઈનાથી છુપાવતો નથી. તારી પત્ની સોનાલીનો વ્યવહાર મારા પ્રત્યે થોડો ખરાબ રહ્યો છે. તારા પપ્પાનું પેન્શન મને મળી રહે છે અને આ ઉંમરમાં હું આત્મસન્માન સાથે જીવવા માંગુ છું, એટલે સારું થશે કે તમે અહીં રહેવા દે. મમ્મીના મોઢેથી પેન્શનની વાત સાંભળતા આકાશનું મન થોડું ક્ષણ સાથે ડગમગી ગયું. તે વિચારવા લાગે કે ક્યારે સોનાલી મમ્મીને મળવા માટે પેન્શનના રૂપિયા માટે તો એમને અમારી પાસે બોલાવતી નથી ને?
પણ તરત જ તેણે પોતાના મનને સમજાવ્યું, ના, સોનાલી એટલી બધી ખરાબ ન થઈ શકે. મનને શાંત કરતા આકાશે પોતાની મમ્મીને કહ્યું, મમ્મી, તમારી એકલતાનું હું તમારો સાથ આપવા માંગુ છું. હું તમને વિશ્વાસ પાઉં છું કે અહીં તમારા માન સન્માન સાથે કંઈ પણ કમી નહીં થાય. અને જ્યાં સુધી સવાલ છે તમારી વહુનો, એ તો તમારી વહુનો વિચાર છે કે હવે તમારે તમારું ધ્યાન રાખવું જોઈએ. હવે તેનો વ્યવહાર પણ બદલાઈ ગયો છે અને તેને હવે તમારી ચિંતા કરે છે. દીકરાની વાત સાંભળીને હેમતલાબેન બોલ્યા, બેટા, એ તો ખૂબ જ સારી વાત છે. ચલો સારું છે, કમસે કમ મારા વિશે વિચાર્યું તો ખરું. આથી વધારે એક માતા બીજું શું માંગી શકે? આકાશમાં હસતા હસતા બોલ્યા, મમ્મી, હવે નક્કી થઈ ગયું કે તમે અમારી સાથે રહેશો. આખરે તમને પણ અમારા બાળકો સાથે સમય વિતાવવો જ જોઈએ. તમને લાડ લડાવવાનો મોકો મળવો જોઈએ. એ મને એમણે પણ જરૂર છે. દાદા દાદી અને પુત્ર પુત્રીના સંસ્કાર આપે છે. તે સમયે સોનાલી પોતાના રૂમમાંથી બહાર આવી અને આકાશ પાસેથી ફોન લેતા બોલી, મમ્મી, અમને પણ તમારી સેવા કરવાનો અવસર આપો. તમે પોતે વિચારો છો કે લોકો શું કહે છે? દીકરા અને વહુ હોવા જોઈએ, છતાં માને નોકરના ભરોસે મૂકી છે. આખરે તો લોહીનો સંબંધ છે ને, કામ જ આવે ને. એ સ્વરે સમજો, નહીં આવે તો બીજો કોણ આવશે? સોનાલીના મધમાં ડૂબેલા શબ્દો સાંભળીને હેમંતલાબેન બોલ્યા, મનમાં વિશ્વાસ થઈ ગયો કે તેમણે પોતાના દીકરાના ઘર જઈએ અને રહેવા માટે હા પાડી દીધી છે. ફોન પર વાત થયા પછી બીજા જ દિવસે આકાશ અને સોનાલી ગામડે પહોંચ્યા અને હેમલતાબેન પાસે જઈને માટે તૈયારી શરૂ કરી. પણ તે પછી કિંમત સમાન હતા. વધુ એક પેક કરવામાં આવ્યું અને સોનાલી તેના પતિને કહેવા લાગી, પપ્પાને જે પણ કાગળ હશે તે સાથે લઈ લેજો. હું કહું છું આ મકાનને ભાડે પણ આપી દઈએ, જેથી સાફ સફાઈ પણ થતી રહે અને મહિનાની એક નિશ્ચિત આવક પણ મળતી રહે. આકાશે જવાબ આપ્યો, એ નિર્ણય હું ન લઈ શકું. ફક્ત મમ્મી જ આ ઘર નક્કી કરશે. આ ઘરનું શું કરવું છે? આ ઘરમાં એમનું હું ને ફક્ત એમનું ઈચ્છે છે. તેમનું વૃદ્ધાશ્રમમાં સુખમય અને સમાનપૂર્વક વીતે. સોનાલી અને આકાશ બંનેને વાત સાંભળીને હેમતલાબેન સહમતિ દર્શાવ્યા. મકાને ભાડે પર મૂકવામાં આવ્યું અને તેનામાંથી સારી આવક મળવા લાગી. હેમતલાબેન હવે શહેરમાં આવી ગયા અને આકાશમાં ઘરમાં રહેવા લાગ્યા. પરંતુ તેમનું જીવન એકદમ બદલાઈ ગયું હતું. તેમને લાગ્યું કે 40 વર્ષની ઉંમરે ગૃહસ્થી સાથે સંભાળ રહ્યા હતા તૂટી ગઈ અને તેમનું ગામડું ઘર ત્યાંથી સૌ વહેલી સવારે દૂર થઈ ગઈ હતી. પરંતુ પોતાના દીકરા અને પુત્ર પૌત્રીની સાથે રહેતા સંતોષ અનુભવી રહ્યા હતા. પ્રથમ થોડા દિવસો બહુ સરસ ચાલી રહ્યું હતું.
હેમતાબેન પુત્ર નક્ષત્ર પોતાની પૌત્રીને તેમને ખૂબ જ સમય વિતાવતા હતા. હેમતાબેન ઘરના કામકાજ સોનાલી સાથે હાથ અને ઘરમાં સહકાર આપતા હતા, પરંતુ ધીમે ધીમે સોનાલીએ ઘરકામમાંથી હાથ ખંખેરી લીધા. ઘણી વખતે ટીવી જોતી રહી હતી અને શરીરના દુખાવાનું બહાનું કરીને આરામ કરતી. ઘરમાં એ દરેક નાના નાના મોટા રસોઈના કામ બનાવવાની જવાબદારી હેમતાબેન પર આવી ગઈ. એક દિવસ સોનાલી હસતા હસતા બોલી, મમ્મી, તમારા હાથની દાળ ઢોકળા બહુ જ સરસ બને છે. આજે તો મને એની જમવાની ઈચ્છા થઈ રહી છે. શું તમે બનાવી લેશો? હેમતલાબેન ઘરે જતા તમામ કામમાં કોઈ આળસ ન કરે અને ન હતે તે બધું સેવા લાગતું હતું. તેના મનમાં કોઈ કટુબા ન હતી ને એક દિવસ કામવાળી બાઈ પર નહોતી આવી અને હેમતલાબેન ઘરથી સાફ સફાઈ કરી રહ્યા હતા. તે જ સમયે નાનકડી ગુડ્ડી રમતી રમતી લપસી ગઈ અને જમીન ઉપર પડીને રડવા લાગી. હેમતલાબેન તાત્કાલિક દોડી આવ્યા અને ગુડીને પોતાના ગળે લગાવી અને શાંત કરવાનો પ્રયત્ન કરતા હતા. આ દ્રશ્ય જોઈને સોનલને ગુસ્સો છલકાઈ ગયો. તે તરત જ પોતાનો ફોન બાજુ મૂકીને જોરથી બોલવા લાગી, મમ્મી, તમે હાથ ધોયા વગર ગુડીને કેમ અડ્યા? શા માટે? તમને ખબર છે એથી બેબીનું ઇન્ફેક્શન થઈ શકે છે? તેના શબ્દો માટે તેણે ગુડીને પોતાની પાસે ખેંચી લીધી અને રૂમમાં લઈ ગઈને હેમતલાબેન હેરાન અને પરેશાન પોતાની વહુને જોતા રહી ગયા. અને એક દિવસ પછી સોનાલી ક્યારેય પોતાની બેટી દાદી પાસે રહેવા દીધી નહીં અને હવે તો સોનાલી હેમતલાબેન પાસે દરેક કામ કરીને કોઈ ખામીને કાઢવા લાગતી હતી. આ વાત હેમતલાબેનને અંદર અંદરથી કચકતી હતી, પરંતુ તેમણે ક્યારેય કોઈ વિશે ફરિયાદ કરી ન હતી. એક દિવસ આકાશે પણ મહેસૂસ કર્યું કે તેની મમ્મી ઘરકામ વધુ કરી ગઈ છે. તે પોતાની પત્ની સોનાલી કહ્યું, મમ્મીની ઉંમર થઈ ગઈ છે, તેમને હવે આરામ કરવાની જરૂર છે, તો વધુ કામ ન કરાવે. અને સોનાલી બોલી, મમ્મીને બીજું શું કામ છે? આખો દિવસ પોતે નવરા જ બેઠા છે ને. થોડું કામ કરે તો તેમને માટે સારું જ છે ને. હું ક્યાં તેમને કોઈ વિશાળ કામ કરાવું છું? આકાશ આ વાત સાંભળીને ચૂપ રહી ગયો. હેમતલાબેન દીકરા અને વહુની આ વાતો સાંભળી હતી, પરંતુ કંઈ કહ્યું નહીં. તેઓ બંને વચ્ચે વિવાદ થવાનું કારણ બનવા માંગતા ન હતા. એક દિવસ જ્યારે આકાશ ઓફિસ માટે નીકળ્યો હતો, ત્યારે તેને હેમતલાબેનને પોતાની દવાના કાગળ આપી કહ્યું, બેટા, આ દવાઓ રાત્રે લઈ લાવજો. અને આકાશો કારમાં માથું હલાવ્યું ને નીકળી ગયો. તે સમયે સોનાલીએ કંઈ કહ્યું નહીં, પરંતુ પતિના જયા પછી તેણે હેમતલાબેનને કહ્યું, મમ્મી, જો ખોટું ન લાગે તો હું તમને એક વાત કહું. તમારા આવ્યા પછી અમારા ઘરમાં ખર્ચા વધી ગયા છે. તમારો દીકરો તો થોડા જ પગાર લાવે છે અને મકાનમાં હપ્તા પણ કપાય છે. તો તમે મને ગામડામાં મકાન ભાડું છે અને પપ્પાનું પેન્શન છે મને આપી દો, જેથી હું મકાનના હપ્તા ભરવામાં સહાય થાય. અને વહુની આ વાત સાંભળીને હેમતાબેન ચકિત થઈ ગયા.
તેમણે મનમાં વિચાર કર્યો કે મારા દીકરાને સહાય કરવા માટે ભાડું અને પેન્શન આપવામાં શું વાંધો છે? તેમણે તેમને મકાનનું ભાડું અને પેન્શન આપવાની હા પાડી દીધી. હેમતલાબેન એક દિવસ ઘરની માલિકી અને બાલ્કનીમાં બેઠા હતા. બાલ્કનીમાંથી સામે પાર્ક દેખાતું હતું. તેમાં ઘણી બધી વિચારમાં થોડા સમય માટે ચક્કર મારી આવું. ઘરમાં બધા કામમાં વ્યસ્ત રહેવાના કારણે તેઓ કોઈ જોઈ શકતા ન હતા, પરંતુ આજે વહુની નીતિની વાતોથી તેમનું મન દુઃખથી થઈ ગયું હતું. કારણથી તેમણે કામની ચિંતા કર્યા વિના સાંજે પાર્કમાં જવાનું નક્કી કર્યું. સાંજના લગભગ 7 વાગ્યાની આસપાસ તેઓ ઘરના બધા કામે આવ્યા અને જોઈ સોનાલી કોઈ ફોન પાસે પર વાત કરી રહી હતી. તેથી એટલી ખોવાયેલી હતી કે હેમતલાબેન આવવાનો અવાજ પણ તેને સાંભળ્યો નહીં. એ દરમિયાન હેમતલાબેન કાનની વહુનો અવાજ સાંભળ્યો અને અવાજ પડતા સોનાલી હસતા હસતા પોતાની માને ફોન પર કહી રહી હતી, ત્યારે મમ્મી, તમારું આઈડિયાનું કમાલ હતું. હવે તો ઘરનું બધું જ કામકાજ સાસુ સંભાળી લીધું છે. રસોઈથી માંડીને રસોઈ વાટકાને ઉલટવાને સુધીની બધા જ કામકાજો સાસુ સાથે આવ્યા છે. આ સાંભળી ખાવ હવે મારે કરવા નથી પડતા. અહીં સુધી ગામડાનું મકાન ભાડું અને પપ્પાનું પેન્શન પણ મારે કામમાં હાથમાં લાવે છે. તારી દીકરીનો હોય ને જલસે જલસા છે. સોનાલીની આ વાતો સાંભળીને હેમતાલાબેન હેરાન રહી ગઈ. આવી વાતોથી તેઓ અંદર અંદર સુધી ભાગી પડ્યા છે. આજે તેમના જીવનમાં એક નિર્ણય પર પસ્તાવો થયો કે સીધા પછી તે પોતાનું ઘર છોડી આ શહેરમાં આવ્યા હતા. એક વખત તો તેમનું મન થયું કે આ પાછા ગામડે પોતાના ઘરમાં ચાલી જવું જોઈએ, પણ મકાન તો ભાડે આપી દીધું હતું, માટે તે માટે 11 મહિનાનો કોન્ટ્રાક્ટ પણ હતો. હેમલતાબેન ઉદાસ થઈને વિચારવા લાગ્યા, શું આ ઘરમાં મારું આ જ મહત્ત્વ છે? ઘડપણમાં મારી જિંદગી ફક્ત આટલું જ અસ્તિત્વ ધરાવે છે? શું મારી ઓકાત ફક્ત એક કામવાળી બાઈ જેટલી જ છે? અત્યાર સુધી તો તેમને હેમતલાબેન ફક્ત પોતાની વહુની મદદ કરવા માટે ઘરનું કામ કરી દેતા હતા, પરંતુ આજે તેમણે અનુભવ્યું કે વહુ તેમના વિશે શું વિચારે છે અને એ વિશે તેમણે ક્યારેય કલ્પના પણ કરી ન હતી. હેમતલાબેનનું મન હવે ઉચાટ કરવા લાગ્યું. ભલે તેટલી ઉંમર હોય પરંતુ થઈ ગઈ હતી, પરંતુ જીવન પ્રત્યે તેમની ઉમંગ હજુ પણ બચ્યો હતો. ફક્ત વહુને તકલીફ ન થાય તે માટે તેઓ પોતાના ઘર સુધી સીમિત રાખતા હતા, પરંતુ હવે તેમણે નક્કી કર્યું કે હવે તેઓ પોતાની જિંદગીથી પોતાની રીતે જીવશે. હેમતલાબેન રોજ સવારે પાર્કમાં જવા લાગ્યા અને ઘણા ઘણા લોકો નવા સાથે ઓળખાણ પણ કરી. એણે એક દિવસ પાર્કમાં તેણે પડોશમાં રહેતી ભક્તિ મળી. ભક્તિ ખૂબ જ મિતસાહી અને મિલનસાર સ્વભાવની હતી.
હેમતલાબેન તરત જ તેની સાથે હળીમળી ગયા. વાતચીત દરમિયાન ભક્તિએ કહ્યું કે તેના સાસુ થોડા સમય માટે પહેલાં મૃત્યુ થયું છે. તેણે નોકરી પર જતી હતી, તેના કારણે પોતાનું નાનું બાળક ક્યાં ક્યાં મૂકીને જઈ શકતી નથી. બે ભક્તિની સમસ્યાઓ સાંભળીને હેમતલાબેન કહે, બેટા, જો તને વાંધો ન હોય તો હું તારા બાળકને સંભાળી શકું છું. ભક્તિને પ્રશ્ન કર્યા અને તમે ક્યાં રહો છો? તમે કોણ છો? હેમતલાબેન તરત જ બોલી ગયા કે હું હેમતલાબેન, હું સામેની બિલ્ડિંગમાં રહું છું. હું સોનાલીની સાસુ છું. મારો દીકરો આકાશ વીજળી વિભાગમાં કામ કરે છે. ભક્તિની આ વાત સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ. તેને લાગ્યું કે તેની સમસ્યાનો હવે ઉકેલાઈ ગઈ છે. હેમતલાબેન પણ પોતાની જિંદગીમાં નવી દિશા આપવા માંગતા હતા, તેથી તેમણે આ કામ કરવાની સહમતિ આપી અને બીજા જ દિવસે ભક્તિ પોતાના બાળકને હેમતલાબેન પાસે રાખીને નોકરી પણ જતી રહી. હેમતલાબેન જ્યારે બાળકોને અંદર લઈ આવવા આવે ત્યારે સોનાલી આ બધું જોઈને હેરાન રહી ગઈ અને તેને તે બાળકો વિશે પૂછવા લાગી. હેમતલાબેને કહ્યું, બેટા, અહીં પડોશમાં ભક્તિ રહે છે. આ બંને બાળકો તે છે અને વાત એ છે કે ઘરમાં બાળકો સંભાળવા માટે કોઈ જ નથી, જેના કારણે નોકરી પર જઈ શકતી ન હતી. આખો દિવસ મારું મન નહોતું લાગતું, હું કંટાળી જતી હતી, એટલા માટે એ મેં વિચારીને હું આ બે બાળકો બંને સંભાળી લઉં. મારો સમય પણ સારો વીતી જશે અને થોડા રૂપિયા પણ મળી જશે. સાસુની વાત સાંભળીને સોનાલી ભડકી ગઈ. મમ્મી, પણ તમે મને પૂછ્યા વગર મારા ઘરમાં આ બધું કેવી રીતે કરી શકો છો? આ શહેર છે, ગામડું નથી જ્યાં મને મેળો લગાડીને બેસી જાઓ છો અને ત્યાં લઈ આવો છો. ત્યાં તો મૂકીને આ બધા છોકરા, હેમતલાબેન સમજાવ્યું. પરંતુ સોનાલી, ઘણા સમયથી મારી ઈચ્છા હતી કે હું પોતાનું કોઈ કામ શરૂ કરું, ક્યારેય એવો અવસર મળ્યો ન હતી. પરંતુ આજે મને ખબર પડી કે આસપાસ કોઈ બેબી સેન્ટર નથી, તો હું તેને વિચારું છું કે આ કામ શરૂ કરી દઉં. પોતાની એક ઓળખાણ બનાવવા માગું છું. હેમતલાબેનની વાત સાંભળીને સોનાલી વ્યંગ્ય રીતે હસીને બોલી, મમ્મી, હવે ઓળખાણ બનાવવા માટે ઘડપણ આવું બધું શોભે નહીં. અને તમને શું વિચારે છે લોકો? છોકરાઓની દેખભાળ કરી રહ્યા છો તો જો તમને કંઈ થઈ ગયું તો તમારી દેખભાળ કોણ કરશે? મમ્મી, અમારી પાસે તો જરાય આશા ન રાખો. વહુની કડવી વાતો સાંભળીને હેમતલાબેન કહ્યું, ઠીક છે, જો તને પસંદ નથી તો હું કાલથી બાળકોને નહીં લઈ આવું, પરંતુ આ બાળકો આજે તો નહીં પણ અહીં જ રહે છે. ના મમ્મી, હું આમને એક કલાક માટે પણ નહીં જ કરું અને તમે હમણાં હમણાં આપને આ લઈ જાઓ. સોનાલીની વાત સાંભળીને હેમતલાબેન તે બાળકોને લઈને પાર્કમાં ચાલ્યા ગયા. બાળકો પાર્કમાં રમતા રમતા બપોરે જ્યારે ભક્તિ ઘરે આવી ત્યારે તે હેમતલાબેન તે બાળકોને તેમના ઘરે મૂકી દીધા. ઘરે પહોંચીને હેમતલાબેન પોતાના રૂમમાં જઈને પતિના ફોટા સામે બેસી ગઈ. તે ફક્ત એકલતા જ માટે મહેસૂસ કરતી રહી હતી. પતિના ફોટાને જોઈને હેમતલાબેન એકલા શું કહું અને શું ઉંમર હું મારી ઓળખાણ ન થાય તો બનાવી શકું છું. ઘડપણ આવી ગયું છે તો શું મરવાની રાહ જોવી જોઈએ? હેમતલાબેનના મનમાં અચાનક ઉમંગ જાગ્યો અને તેઓ નક્કી કર્યું કે હવે તો તેઓ પોતાનું જીવન સાર્થક બનાવશે અને પોતાની વહુને દેખાડશે કે દે દે ઉંમરે વધુ હોવાને કારણે જીવન ખતમ નથી થતું. રાત્રે જ્યારે આકાશ ઓફિસે પરત આવ્યો ત્યારે તેને હેતલબેને તે પોતાની યોજના વિશે વાત જણાવ્યું. આકાશે પોતાની મમ્મીની ઈચ્છા જાણીને ખૂબ ખુશી થયો અને તેને તરત જ પોતાની મમ્મીની વાતને મંજૂરી કરી. સોનાની બોલી, પરંતુ મમ્મી, આ ઉંમરે નવું કામ શરૂ કરવાની શું જરૂર છે? જો કરવું હોય તો ઘર પર બેસીને બધું કામ કરો ને. આકાશ પોતાની પત્નીને જવાબ આપતા કહ્યું, ના, મમ્મી જે ઈચ્છે છે જે કરશે. મમ્મી, હું કાલે તમારા માટે જગ્યા શોધી દઈશ. આકાશના બચેથી હેમતાબેન ચહેરા ઉપર એક અજીબ નવી ખુશી ચમકી અને પોતાની વહુ સોનાલીને ગુસ્સામાં જોઈને હેમતાલાબેન બોલ્યા, બેટા, કોઈના ઘરની નોકરાણી બનતા કરતાં સારું છે કે કોઈને કામ કરવાની મારી ઈચ્છા છે. હું એ જ કરું જે વૃદ્ધ હોવાને મતલબ છે અને જરાય નથી કે માણસોનું કોઈ અસ્તિત્વ નથી. હું કાલ સુધી મારી જિંદગીની સાથે જે કર્યું તે તું કરવા માંગતી હતી, પરંતુ આજથી મારી જિંદગી કેવી રીતે ચાલશે એ હું નક્કી કરીશ. તું નહીં એટલું નહીં કરીએ. હેમતાલાબેન પાર્કમાં જતા રહ્યા અને પોતાના સાસુના મોઢેથી આ વાત સાંભળીને સોનાલી હેરાન રહી ગઈ. બીજા દિવસે જ્યારે નાકા છે અને સોમવારે ફ્લેટનો નીચેનો એક રૂમ ભાડે લઈ લીધો. હેમતલાબેન રોજ સવારમાં જલ્દી તૈયાર થઈને ત્યાં જતા રહ્યા અને ભક્તિ પોતાના બાળકોને હેમતલાબેન પાસે જઈને રૂમમાં મૂકી જતી હતી અને સાંજે જ્યારે ઓફિસથી પાછા આવતી ત્યારે તેમણે લઈ આવતી. અને એક બાજુ ભક્તિ પણ નિશ્ચિત થઈને આ બાળકોને નોકરી પર જવા લાગી અને બીજી બાજુ ત્યાં હેમતલાબેન બાળકોને પણ હેમતલાબેન ખૂબ જ પ્રેમથી અને ખુશ રાખતા હતા. તો મિત્રો, હજી હેમતલાબેન વૃદ્ધ ન હતા, પરંતુ તેમને બાળકો પ્રત્યે પહેલાં જેટલી જ લાગણી હતી અને રહેતા હતા. અને મિત્રો, બાળકોને જોઈને સોસાયટીના અન્ય માતા પિતા પણ હેમતલાબેનને વિનંતી કરવા લાગ્યા કે અમારા અમારા બાળકોને પણ સાચવી લો. આ રીતે હેમતલાબેન પાસે 8-10 બાળકો વધુ આવવા લાગ્યા. હેમતલાબેને મદદ માટે બીજી બે છોકરીઓ પણ રાખી, જે ભાગદોડનું કામ સંભાળતી હતી અને સાફ સફાઈ કરતી હતી અને બાળકો માટે ખાવાનું ગરમ કરીને આપતી હતી. જોત જોતામાં હેમતલાબેનનું કામ એટલું વધી ગયું કે તેને બાજુવાળા રૂમની પણ ભાડે લેવો પડ્યો. એક દિવસ હેમતલાબેન એક મહિનાને જણાવ્યું, અને કે તે સોસાયટીમાં એક ઘરમાં રહેતી શાંતુબેન નામની મહિલા તેને વહુ ખૂબ જ હેરાન કરે છે. હવે તેઓ ખૂબ દુઃખી છે અને હેમતલાબેન તેમને બોલાવ્યા અને તેમની સાથે વાત કરીને શાંતુબેનને ખૂબ દુઃખ સાંભળીને હેમતલાબેન પણ કહ્યું, જો તમે ઈચ્છો તો મારી પાસે અહીં આવી શકો છો. તમે જણાવ્યું છે કે તમને મશીનનું કામ ખૂબ સારું ફાવે છે. તમારી પાસે કપડાં સીવવાનું મશીન ખાલી પડ્યું છે. આપણે ગરીબ છોકરાઓને કપડાં સીવવાનું શીખવાડીએ અને ફી પણ ખૂબ ઓછી રાખીશું. આથી તેઓ આત્મનિર્ભર બનશે અને આપણે પણ જીવન જીવવા માટે હેતુ મળશે. તો મિત્રો, આ યોજના તમને કેવી લાગી જરા કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા માટે રૂપિયા કમાવાનો ઉદ્દેશ નથી, પરંતુ ઘડપણમાં કોઈ સકારાત્મક કાર્ય પસાર થઈ જાય તો થોડી આવક પણ આવે, એમાં કોઈ ખોટું નથી. શાંતુબેન હેમતલાબેનની વાત ગમી ગઈ. બીજા દિવસે હેમતલાબેન થોડી જોડાયા અને શાંતુબેન અને હેમતલાબેન બંને કામ કરતા હતા. શાંતુબેન પણ આ કામનો આનંદ અનુભવતા લાગ્યા હતા. બંને બહેનપણીઓ એકબીજા સાથે સાથ મળાવતી અને ખુશ રહેવા લાગી. શાંતુબેન જે ઘરમાં ઝઘડાઓથી હેરાન થઈને સતત બીમાર રહેતા હતા, હવે થોડા દિવસોમાં તંદુરસ્ત દેખાવા લાગ્યા. ધીમે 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 હેમતલાબેન સાથે અન્ય મહિલાઓ પણ જોડાવા લાગી, જેના કારણે તેમની હાજર જગ્યા નાની થવા લાગી. અને હેમતલાબેનને કહેવા પર આકાશે સોસાયટીની બહાર એક મોટું મકાન ભાડે રાખી આપ્યું અને મકાન અપાવીને દીધું. ને હવે બધી મહિલાઓ એટલી આવક કમાવા લાગી કે આરામથી મકાનનું ભાડું પણ ભરી શકે. તો મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો, જેથી મકાનનું ભાડું આરામથી ભરી શકે. અને હેમતલાબેન પાસે કામ કરતી બધી જ મહિલાઓ ખુશ હતી, કેમ કે તેઓ ટાઈમપાસ માટે સારી જગ્યા મળી હતી અને સાથે સાથે થોડી આવક પણ શરૂ થઈ હતી. હવે તે મહિલાઓને પોતાના ખર્ચા માટે દીકરા કે વહુના મોઢા નહોતા જોવા પડતા. તેઓ બધા એકબીજાની સાથે હસતા, વાતો કરતા અને સુખદને વહેતા અને સમાજમાં યોગદાન પણ આપતા હતા. તેમને એવી જગ્યા મળી હશે કે જ્યાં તેઓ વાતો કરી શકે, પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકે અને પોતાનું મનોરંજન પણ કરી શકે. આ કેન્દ્રથી બધું શક્ય બન્યું છે. ધીમે ધીમે મહિલાઓની સંખ્યા વધતી ગઈ. હેમતલાબેન તમામ કામ કરવા માટે પ્રેરિત કરતા હતા. કોઈને અથાણું બનાવવાનું શીખવાડતા તો કોઈને સિલાઈ મશીન શીખડાવતા અને મહિલાઓને હેમતલાબેન સાથે મળીને બાળકોની સંભાળ પણ રાખતા હતા. અને આ તમામ બ્રાન્ડ મહિલાઓ હવે સમગ્ર વિસ્તારમાં જાણીતી થઈ ગઈ હતી. જેમ જેમ તેમની પ્રસિદ્ધિ વધી તેમ તેમ શહેરના લોકો પણ તેમને સન્માન આપવા લાગ્યા. એક દિવસ સોના લઈને કોઈ કારણસર હેમતલાબેન કેન્દ્ર ઉપર ગઈ હતી. ત્યાં તેને ભક્તિ મળીને પોતાના બાળકોને લેવા માટે આવી હતી. ભક્તિએ પૂછ્યું ને તેને પહેલાં અહીં જોયા ન હતા, તેમણે ક્યાં રહો છો? સોનાલીએ જવાબ આપતા કહ્યું કે હું આ કેન્દ્રમાં સંચાલકી હેમતલાબેનની વહુ છું. ભક્તિના મનમાં અચાનક 8 મહિના પહેલાંનો આ એક પાર્કમાં હેમતલાબેન સાથે થયેલી વાતો યાદ આવી ગઈ. તેણે તરત જ હેમતલાબેનને કહ્યું હતું કે હું સોનાલીની સાસુ છું. તે માટે હેમતલાબેને તેનો પરિચય ફક્ત આટલો જ હતો. પરંતુ 8 મહિના માટે હેમતલાબેન પોતાનો પરિચય બદલાઈ ગયો હતો અને આજે તો સોનાલી પોતાનો પરિચય હેમતલાબેનના નામથી આપી રહી હતી. હેમતલાબેને સાબિત કરી બતાવ્યું કે ઉંમર ફક્ત એક સંખ્યા છે. જો જીવનની નવી દિશા આપવાનો જુસ્સો હોય તો બધી અડચણો નાની થઈ જાય છે. આજની યુવા પેઢી હેમતલાબેનના દીકરા આકાશની જેમ પોતાના વડીલોને સાથ આપે તો તેઓ કોઈ પણ કરી શકે છે. વડીલોના જીવનમાં મહત્ત્વ આપીને વૃદ્ધાવસ્થાને સંપૂર્ણપણે અર્થ બનાવવાનું શક્ય છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરી અને અન્ય લોકોને શેર કરજો. વોટ્સઅપ અને તમે કયા ગામ છો અને કયા શહેરમાંથી જોવો છો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને અવનવી વાર્તાઓ જોવા માટે અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને વાર્તા સાંભળવા બદલ ધન્યવાદ. તો નમસ્કાર મિત્રો.